વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે ગણેશ વંદનાથી સમારોહનો પ્રારંભ કર્યા બાદ ઉપસ્થિત વડતાલ ટેમ્પલ કમિટીના ચેરમેન દેવપ્રકાશ દાસજી સ્વામી આણંદના પોલીસ અધિક્ષક અતુલ કુમાર બંસલ કેશવજીવન દાસજી સ્વામી ત્યાગ સ્વામી અખિલેશ્વર દાસજી સ્વામી વડોદરાની સિગમા યુનિવર્સિટીના કુલપતિ પ્રિયેશ શાળાના કિશોર સાવલિયા શાળાના આચાર્ય નંદન પટેલે સ્વાગત કર્યું હતું આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા તેમજ રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંતોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને વિવિધ પ્રવૃત્તિઓમાં સફળતા મેળવવા બદલ ટ્રોફી તેમજ ધર્મજીવનદાસ શિષ્યવૃત્તિ એનાયત કરવામાં આવી હતી હા જય સ્વામિનારાયણ ટુ માય ઓલ ધ સ્ટેક હોલ્ડર્સ એન્ડ ઓલ ધ વ્યુઅર્સ ટુડે ઇન ધ ગુરુકુલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલ વી આર સેલિબ્રેટિંગ ધેટ ઇઝ શાક ઉત્સવ એન્ડ એલ્યુઅલ ઇવેન્ટ ધેટ ઇઝ કલ્ચર ઇવેન્ટ લગભગ બધાને જ જ્યાં કે ખબર હશે કે સ્વામિનારાયણ ગુરુકુલમાં શાક ઉત્સવનું મહત્ત્વ શું છે કે જ્યાં શાકઉત્સવનું મહત્ત્વ સંતોએ બહુ સારી રીતે ઓવરઓલ બ્રિફિંગમાં નંબર ઓફ ટાઈમ્સ એ લોકોએ ત્યાં સ્ટેજ પરથી વારેને અવરને અવર એ લોકો બોલ્યા હોય છે એવી જ રીતે ઉત્સવના સાથે સાથે રાઈટ અમારો એક એન્યુઅલ કલ્ચર પ્રોગ્રામ બી એની સાથે અમે ગોઠવવામાં આવ્યો છે જેની અંદર અમારા સ્ટુડન્ટે ડિફરન્ટ કાઇન્ડ ઓફ એક્ટ્સ એન્ડ ડિફરન્ટ કાઇન્ડ ઓફ પરફોર્મન્સ પ્રિપેર કર્યા છે ફોર ધેર પેરેન્ટ્સ ફોર અવર સ્ટેક હોલ્ડર્સ અપાર્ટ ફ્રોમ ધીસ અમે આખા વર્ષે જે અમારા સ્ટુડન્ટ્સે અચિવમેન્ટ કર્યા છે રાઈટ અને આર્ટ એન્ડ ક્રાફ્ટની અંદર જેને કે આપણે ક્રિએટિવિટી કહેવાય તો એમાં છોકરા તરફથી એક આખી ટનલ બનાવવામાં આવી છે જેનું નામ આપણે ક્રિએટિવ ટનલ તરીકે આપેલું છે એન્ડ દેટ એન્ટાયર ટનલ ઇઝ પ્રિપેડ બાય અવર સ્ટુડન્ટ્સ ઓનલી સો આજના પ્રોગ્રામનું મહત્ત્વ એટલું જ છે કે આખા વર્ષ છોકરાઓએ જે મહેનત કરી ફાઇન આખા વર્ષ છોકરાઓએ જે અહીંયા સ્કૂલની અંદર જે એમને પરફોર્મન્સ આપ્યું એ મારા પેરેન્ટ્સને એકચ્યુઅલી એક માધ્યમથી ફોટોના માધ્યમથી કાં તો અમે કંઈક વોટ્સઅપ પર મેસેજ કરતા હોય એના જ એ લોકોને જાણ થતી હતી કારણ કે મારી ટોટલી એક રેસિડેન્શિયલ સ્કૂલ છે રાઇટ તો રેસિડેન્શિયલ સ્કૂલના એક હેડ ઓફ ધ ઇન્સ્ટિટ્યૂટ તરીકે અમારી ફરજ બને છે કે આખા વર્ષે અમે જે કર્યું એ અમે પેરેન્ટ્સની સામે બી ડિસ્પ્લે કરીએ સો ધીસ ઇઝ વન વે ટુ ડિસ્પ્લે ધ એન્ટાયર હાર્ડવર્ક થ્રુઆઉટ ધ ઇયર વોટ સ્ટુડન્ટ હેવ ડન એન્ડ વી હેવ રીપ્રેઝન્ટેડ ધ સેમ હાર્ડવર્ક ઓન ધ સ્ટેજ એન્ડ એઝ વેલ એઝ ધર ક્રિએટિવિટી ઇન ધ ફોર્મ ઓફ તનલ આજે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલ જે રેસિડેન્શિયલ સ્કૂલ છે એમાં શાખોત્સવ અને એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે આપ સૌ જાણો છો કે વિદ્યાર્થીઓ જે સ્કૂલમાં ભણતા હોય કે કોલેજમાં ભણતા હોય એમનો આખું વરસ શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં જ હોય છે અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ સિવાય પણ એમને ઘણી બધી અલગ અલગ ટાઈપની પ્રવૃત્તિઓ જેમ કે કલ્ચરલ એક્ટિવિટી હોય કે પછી કોઈ એનું ડાન્સની એક્ટિવિટી હોય કે કોઈ એની પોતાની કોઈ બી એનર્જી હોય એને આ એન્યુઅલ ફેસ્ટના માધ્યમથી સમાજ માટે અથવા એમના પેરેન્ટ્સને શોકેસ કરતા હોય છે તો આ ઇવેન્ટમાં આજે હું ગેસ્ટ ઓફ ઓનર તરીકે અહીંયા આવ્યો છું તો આ પ્રસંગ રૂપે હું શાળાને શાળાના પ્રિન્સિપાલને તમામ સ્વામિનારાયણના સંતોને ડાયરેક્ટરને ખૂબ ખૂબ અભિનંદન પાઠું છું કે જેઓએ આ પ્રસંગ રૂપે શાકોત્સવ અને એન્યુઅલ ફેસ્ટનું આયોજન કર્યું છે અને જેથી કરીને વિદ્યાર્થીઓને ખાસ એક દિવસ એવો મળે કે જેમાં તે લોકો સેલિબ્રેટ કરી શકે પોતાની અલગ અલગ ટાઈપની પ્રવૃત્તિઓથી પોતાનું ટેલેન્ટ બહાર કાઢી શકે છે